દાહોદમાં ખાખીનો સપાટો, 9 કરોડની કિંમતનો વિદેશી બનાવટનો દારૂ રોડ રોલર નીચે કચડાયો. છેલ્લા 6 મહિના દરમિયાન પકડાયેલા કરોડો રૂપિયાના વિદેશી દારૂના જથ્થા પર આજે બુલડોઝર અને રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું છે. દાહોદના છાપરી ગામના ખુલ્લા મેદાનમાં આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જપ્ત કરાયેલા ગેરકાયદેસર દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. દાહોદ અને ગરબાડા ડિવિઝનના વિવિધ પોલીસ સ્ટેશનો જેવા કે A division, B division, rural, Kathwara, Jesawada અને ગરબાડા, આ તમામ પોલીસ મથકો દ્વારા છેલ્લા 6 મહિનામાં જે દારૂ પકડવામાં આવ્યો હતો તેનો આજે કાયદેસરની પ્રક્રિયા હેઠળ નિકાલ કરવામાં આવ્યો છે. જેમાં પોલીસ અધિકારીના જણાવ્યા અનુસાર 9 કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂ આજે રાખમાં ફેરવાઈ ગયો છે. આશરે 1,10,000 જેટલી દારૂની નાની મોટી બોટલો પર રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. દારૂની બોટલોથી આખું મેદાન ભરાઈ ગયું હતું અને થોડી જ મિનિટોમાં રોડ રોલરે તેનો કચ્ચર ઘાણ વાળી દીધો હતો. આ સમગ્ર પ્રક્રિયા નામદાર કોર્ટની મંજૂરી બાદ અત્યંત પારદર્શક રીતે કરવામાં આવી હતી. આ તકે દાહોદના પ્રાંત અધિકારી, દાહોદ ડિવિઝનના ડીવાયએસપી તેમજ ગરબાડા ડિવિઝનના ડીવાયએસપી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સીધી દેખરેખ અને પંચોની હાજરીમાં આ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. સરહદી જિલ્લો હોવાથી દાહોદમાં દારૂની હેરાફેરીના કિસ્સાઓ બનતા રહે છે, પરંતુ પોલીસની આ સક્રિયતાએ બુટલેગરોમાં ફફડાટ ફેલાવી દીધો છે. લાખો નંગ દારૂ ભરેલી બોટલો અને કરોડો રૂપિયાનો મુદ્દામાલ આજે ક્ષણભરમાં નેસ્ત નાબૂદ કરી દેવાયો છે.
દાહોદ ડિવિઝનના વિવિધ થાણાઓ, જેમ કે A division, B division, rural, Kathwara અને ગરબાડા ડિવિઝનના થાણાઓ, જેસાવાડા અને ગરબાડા, આ તમામ થાણાઓમાંથી છેલ્લા લગભગ 6 મહિના ઉપરાંતના ટાઈમમાં પકડાયેલો પ્રોહિબિશનનો મુદ્દામાલ જે ગુનાના કામે કબજે કર્યો હતો, જેમને કોર્ટમાંથી ઓર્ડર મેળવીને આજ રોજ દાહોદ પ્રાંત અધિકારી છે, એસડીએમ, દાહોદ ડિવિઝન ડીવાયએસપી તરીકે હું, ગરબાડા ડિવિઝનના ડીવાયએસપી શ્રી એમ કે એમ સ્વામી સાહેબ અને તમામ જે સ્ટાફ છે એમની રૂબરૂમાં આજે નાશકર પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. તમામ મુદ્દામાલ જોવામાં આવે તો લગભગ 1,10,000 ઉપર બોટલ થાય છે અને તેની કિંમત છે 9 કરોડની આસપાસ. તો આજે 9 કરોડનો મુદ્દામાલ છે એ નાશ કરીને દાહોદ પોલીસ કામગીરી કરી રહી છે.
દાહોદ સબ ડિવિઝનની અંદર છેલ્લા 3 માસની અંદર જે જે દારૂ પકડાયો છે એનો આજે દારૂ નાશ કરવા સારું અત્રે બધા ઉપસ્થિત છે અને 9 કરોડ જેટલો મુદ્દામાલ જે છે એનો આજે નાશ થઈ રહ્યો છે. નાયબ પોલીસ અધિક્ષક શ્રી દાહોદ અને ગરબાડાની ટીમ અને રેવન્યુ ટીમ તરફથી સવારથી આ કાર્યક્રમમાં બધા જોતરાયેલા છે અને દારૂ નાશની પ્રક્રિયા 1 કલાકની અંદર પૂર્ણ કરવામાં આવશે.